અત્યારે રચિતાને એમને લઈને આવીશું, પછી અમે લોકો જઈશું. રાખવું જ છે, બરાબર ને?
હમ.
નિકેશ તો ફાંફા ડાફોડિયા જ મારા જ ખબર.
ડાફોડે નહીં મળે તારા.
ચલો મેડમ.
Yes, finally.
ચલો, અમે લઈ જઈએ છીએ.
ચાલો.
હવે તું એને જો એ આદત પાડી ને તો તાર આઈ બનીએ. મને કે તું મોઢામાં પાણી ભર. એ એ એ એ એ નીચું સરપ્રાઈઝ. જો ગાઈઝ, મસ્ત મજાના અમારા curtains. Everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે 1. અમે લોકો જઈ રહ્યા છે રચિતાને લેવા માટે. તો આજે જે સન્ડે ફૂલ આરામવાળો દિવસ છે, બટ અમારા માટે આરામવાળો દિવસ નથી, because અત્યારે રચિતાને એમને લઈને આવીશું, પછી અમે લોકો જઈશું શોપ ઉપર. અને હમણાં તો થોડું વર્કલોડ રહેવાનો છે, because લગ્નના સિઝન નજીક આવી રહી છે અને આપણે રેન્ટલ આઉટફિટનું છે એટલા માટે. બટ તો પણ હું ગઈકાલે તો શોપ ઉપર નહોતી ગઈ, એટલે આજે સાંજે જવાની વિચારી રહી છું. અને ઘરકામમાં કેવું છે કે અમારે દિવાળી કામ થોડું ઘણું બાકી છે, બટ અમને છે ને ના પાડવામાં આવી છે કે હવે ડૉક્ટરે જો સારું કીધું છે ને તો મહેરબાની કરીને ઘરકામનું નામ ના લો ને તો સારું છે, બરાબર? નહીં તો આઈ બનશે મારી નહીં.
તો બીજું શું?
હેલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કહેશો?
તો કઈ ખારું થયું નથી દરેક કે ઘરકામ.
બરાબર.
એટલે ઘરકામ આખી જિંદગી કરવાનું જ છે, પણ પેલા હેલ્થ સાચવો.
હા, નહીં તો નિકેશનું કહેવું એવું છે કે ભાઈ અત્યારે તું કરી લઈશ, પછી 2 દિવસ પછી બીમાર પડી જઈશ ને એટલા જ પૈસા દવાખાનામાં નાખવા અને હેરાન થવું, એના કરતાં કોકને બોલાવીને કરાવી લે.
હા, કરાવી લેવા.
યસ. સો
અને કહીશ એવું લાગી રહ્યું છે કે શંભુડો મિસ કરતો હોય એવું.
હા, શંભુને ખબર પડી ગઈ અમે લોકો નીચે આવ્યા ત્યાંથી ચીચિયારીઓ પાડવાની ચાલુ કરી દીધી એણે.
ચીચી ચીચી કરે છે.
મતલબ એ લોકો બી કેટલું સમજે છે એમ. અને ઘણા બધા લોકોની કોમેન્ટ આવી કે હમણાંથી તમે શંભુને નથી બતાવતા, તો આજે ફાઇનલી હું શંભુને તમને લોકોને બતાવવાની છું. સાથે સાથે હવે મારે છે ને શૂટ સ્ટાર્ટ કરવાના છે મારા આઉટફિટના, તો એ પણ હવે 2-3 દિવસ પછી સ્ટાર્ટ થઈ જશે, એટલે તમને લોકોને એ પણ વ્લોગની અંદર જોવા મળશે. અને thank you so much ફરીથી મને પાછો એવો ને એવો પ્રેમ આપવા માટે. 2-3 દિવસ લેટ જુઓ છો તમે લોકો વ્લોગ, બટ કંઈ વાંધો નહીં, જુઓ અને આટલો આટલો પ્રેમ કરતા જ રહો. હું પણ એવું વિચારું છું કે ના ભાઈ, હવે તો મારે કન્ટિન્યુ રાખવું જ છે, બરાબર ને?
હમ.
નિકેશ તો ફાંફા ડાફોડિયા જ મારા જ ખબર.
ડાફોડે નહીં મળે તારા હેર કલર જોઉં છું આમ. આજે તડકામાં પ્રોપર શેડ દેખાય છે.
કેવા મસ્ત લાગે છે ને?
એકચ્યુઅલી એમાં શું હતું, 2 દિવસથી વરસાદનું વાતાવરણ હતું, તો એવો શેડ જોઈએ એવો નતો દેખાતો, તો હવે પ્રોપર દેખાય છે.
હા, બરાબર.
અમાર તો હવે ગ્રે હેર આવી ગયા, ઉંમર થઈ એટલે.
હા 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 અમાર બી છે જ.
દાઢીમાં બી આવી ગયા ગ્રે હેર.
તો પછી દાઢીમાં શું કરશો? ઓય, દરવાજો તો બંધ કરવા દો ગાઈઝ. જો દરવાજો ખુલ્લો છે અને આ હીરો જો. હા બોલો, દાઢીમાં શું કરો?
હા, દાઢીમાં બી હવે ગ્રે હેર આવવાના ચાલુ થઈ.
તો પછી તો દાઢી નહીં વધારાય ને?
કેમ વધારે નહીં? એટલે બ્લેક થાય ને બકા, કાળો કલર.
પણ આપણે કઈ વાંધો નહીં, વ્હાઈટ દેખાશે તો આપણને કઈ પ્રોબ્લેમ નથી.
હા, મને બી કોઈ પ્રોબ્લેમ નથી ભાઈબંધ, પણ એ જે ખબર નહીં વ્હાઈટ બહુ વહેલા આવી ગયા આમ ઉંમર કરતા.
ઉંમર, હા, કે ઉંમર 30 વર્ષ તો થયા.
હા, હજી તો 30 જ થયા છે.
તમે 30ની વાત કરો, ઘણા લોકો નાના હોય છે તો બી આવી નહીં જતા.
એ પછી I think
હા, હા, ખાવા પીવા ઉપર બી જાય છે. સો બસ ચલો જઈએ, રચિતાને મળાવીએ. રચિતા તમને આજે વ્લોગની અંદર જોવા મળશે,
લાસ્ટ ટાઈમ આવવાની હતી અમારી સાથે, પણ આવી ના શકી.
બટ ના આવી શકી એટલે અત્યારે અમે એને તેડવા જઈએ છીએ.
તેડવા, તેડીને લાવવાની છે,
બરાબર? હા, તેડીને લાવવાની છે.
બેસાડીને ના લાવતી, તેડીને લેજે.
આ તેડીને જ લઈશ, તેડીને જ લઈશ.
બરાબર? એવું કેવું કહેવાય ને, તેડવા જઈએ છે. તેડવાની તો હોય જ નહીં જ્યાં કે એને બેસાડીને જ લાવવાની હોય.
એ એવું જ હોય. હવે તમે વળી બહુ લાંબુ ના વિચારશો, બરાબર? કંઈ વાંધો નહીં ગાઈઝ, એના સાથે દર્શન કરીશું, દર્શન કરીને પછી રચિતાને લઈશું, કાં તો રચિતાને લઈને દર્શન કરીશું. બટ આ બે વસ્તુ ફિક્સ છે. ચલો મેડમ,
યસ, ફાઇનલી.
ચલો અમે લઈ જઈએ છીએ. ખોલ દઉં?
ના ફાવે.
ચલો ફાઇનલી એમ ને.
હો, ફાઇનલી મજા આવશે તો.
હા, નિસુડાને તે આદત પાડી છે ને મોઢામાં પાણી ભરીને દવા આપવાની.
નિશો, હા, આજથી દવા ચાલુ.
હવે તું એને જો એ આદત પાડી ને તો તાર આઈ બનીએ. મને કે તું મોઢામાં પાણી ભર પછી તને દવા મોઢા મૂકું, મોઢામાં ના મૂકીશ તું.
એ મારી બિચારો કેર કરે છે યાર.
હા, પણ તારી કેરમાં મારી લેવાઈ જાય નહીં નીકુ.
અરે યાર,
રોજ સવારમાં કકરાટ, ભૂપી ભૂપી અને પછી દવા આપું.
એ તો જબરું કરે, જબરું કરે. મોઢામાં પાણી ભર પેલા કે ભૂપી, પછી કે હું દવા નાખું કે.
એક તો માંડ દવા ઉતરતી હોય એમાં બી.
હા,
અત્યારે ગાઈઝ અમે પહોંચી ગયા છે. રચિતાબેન કે કોને મળવા જવાનું?
ગાંડાલાલ.
ગાંડાલાલને મળવા જઈએ કે. તો અત્યારે અમે એમની શોપ ઉપર આવ્યા છીએ. બરાબર, બધા દુકાન ઓફિસ વાળા જ છે અમારા આખા ફેમિલીમાં. શું કહેવું Nikesh?
yes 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 yes.
Guys finally પહોંચી ગયા છે મંદિરે અને જોરદારની ભીડ છે આજે, કારણ કે આજે છે રવિવાર એટલે બહુ જ ભીડ છે. લાસ્ટ ટાઈમ અમે સોમવારે આવ્યા હતા ને તો ભીડ જરાય નથી.
રવિવાર પ્લસ 11 ઇક્વલ ટુ ભીડ.
હા, પણ રવિવાર એટલે રવિવાર, રવિવાર તો આવવું જ પડે. શું કહેવું નિકેશ, ભીડ હોય કે ના હોય?
ફટાફટ દર્શન કરી લઈએ.
યસ, કોક જ ટાઈમ એવું હોય કે ભીડ ના હોય અને થોડું લેટ થયું હોય દર્શનનું. ચલો દર્શન કરી આવીએ.
તો ગાઈઝ, હમણાં એક ફેન્સ મળીને ગયા, પણ આપણે વ્લોગ લેવાનું ભૂલી ગયા. તો શું કહેશો, કેવો રહ્યો એક્સપિરિયન્સ ફેન્સને મળીને?
હર ટાઈમ સારો જ રહે છે. મારા ફેન્સ એટલા સોફ્ટ હાર્ટ હોય છે ને કે એ લોકો મતલબ મને એમ જોવે ને તો એ એટલા એક્સાઇટેડ થઈ જાય ને મને એમ કે ભાઈ એક ફોટો પાડવા દેશો. અને હું છે ને ગમે આવું કંઈક થાય ને ત્યારે મારા ઠેકાણા જ ના હોય, બટ હું કોઈ ના પાડતી જ નહીં, બરાબર? પછી એટલે જ હું સજી ધજીને નીકળું છું ઘરેથી. આજે જેવું થયું, મેં ડ્રેસ બદલે ને તો નિકેશ મને કે બરાબર તો લાગતો હતો. મેં કીધું જો તું આવું થઈ ગયું છે, ઘરે ચાલે બહાર ના ચાલે. અને અત્યારે મને આજે આવું થયું ને એટલે હવે મને કહેવાનો મોકો મળી ગયો. જો નિકેશ આટલા માટે થઈ ગયા તો હું ચેન્જ કરીને નીકળું ઘરેથી.
શું કહો મેડમ,
મજા આવે છે પણ તો ઘેર જવાની ખુશી.
મજા જ આવે છે? હાય હાય, નિશુડા જ મજા આવવાની છે, બીજા કોઈના આવક ના આવે.
તાર તો મજા જ છે ને. નિશુ ભાઈ, આજ નિશુ શું કહે ખબર? આમ દવા હાથમાં લેશે અને અમારા હાથમાં આમ પાણી હોય, મમ્મી ભૂપી.
ભોપી
શું કરું ભાઈ? તો ભૂપી પછી દવા નાખી, એટલે પાણીનો આમ ફુગો ફૂલાવાનો, પછી દવા મૂકે એ રહ્યો. અને હું એ રીતે એક જ વખત એને બહુ જીદ કરીને તો મેં ટ્રાય કર્યું તો પાણી અંદર જતું રહીને દવા ત્યાંની ત્યાં રહી ગઈ. પછી મને એમ તો આવું કોણ પીવા છે? તો કે ફિયા. મેં કીધું ફિયા ના હું કહીશ એવી રીતે દવા નહીં પીવાની, પહેલા મોઢામાં દવા મૂકવાની પછી પાણી પીવાનું. ડાયરેક્ટ છે ને નેશનલ હેન્ડલૂમ ગયા હતા બેડશીટ લેવા માટે, પછી મેટ્રેસ લેવા માટે અને ઘણી બધી વસ્તુ લાયા હતા. સાથે સાથે કર્ટેન્સ બી નવા લાયા છે, પણ હું તમને બતાવું છું. એના સાથે સાથે આજે છે ને અંદર બેડરૂમ મેં ક્લીન કર્યો છે. બેડરૂમમાં ખાલી બેડનું પ્રોપર બધું જ ક્લિનિંગ કરી નાખ્યું છે. બેડ આખો ખોલ્યો હતો, એ બધું તો કંઈ બતાવવા જેવું લાગ્યું નહીં. અને અહીંયા જુઓ ગાઈઝ, પીઝા પાર્ટી ચાલી રહી છે. શું કહેશો ભાઈબંધ? તો ઊંઘીને ઉઠ્યા છે.
મને યાર ખબર નહીં કેમની ઊંઘ આવી ગઈ.
બરાબર. નિશિવ શું મંગાયું?
પીઝો.
એ એ એ એ એ નિશુ સરપ્રાઈઝ, સરપ્રાઈઝ કેવી લાગી? નિશુ સરપ્રાઈઝ કેવી લાગી? ગાઈઝ હું તમને કહું, આ પીઝો છે ને નિશિવ માટે, નિકેશ માટે ને આ મેડમ માટે જ છે.
યસ,
શું કહેશો?
હું અહીંયા એટલે અમારે ફિક્સ જ છે કે પીઝા
પહેલા પીઝા, મમ્મીને તો ઉપવાસ છે, બરાબર?
સ્ટાર્ટિંગ પીઝાથી થાય મારે.
યસ.
મારે તો ઉપવાસ છે.
પણ આ પીઝા એવા છે ને જે નુકસાન બી ના કરે.
હા, અને મારા માટે શાકના રોટલો
તારા માટે શાક
આ પીઝા એવા છે કે જે નુકસાન પણ ના કરી શકે આપણને.
ઘઉંના કરાયા છે નિકેશે ડોમિનોઝમાંથી. અને ગાઈઝ આ કર્ટન્સ લાયા છે મસ્ત મજાના, હું લઈ આવી. કેવા લાગ્યા મમ્મી?
બહુ મસ્ત છે.
ખોલીને તો બહુ મસ્ત લાગે છે, ખોલીને બતાવો. ખોલો ખોલો ખોલો, વેલક્રો ખોલ દો, એક પેલી સાઈડનું ખોલ દો, એક આ સાઈડનું ખોલ દો. અને ગાઈઝ અમારે છે ને તુલસી માતાના મમ્મીએ ચુંદડી મુંદડી ઓઢાડી છે.
એટલે જલ્દી આવજો ને તો ગરમ ઠંડા થઈ જશે.
આજે તુલસી વિવાહ છે એટલે નહીં મમ્મી? જો ગાઈઝ મસ્ત મજાના અમારા કર્ટન્સ નવા નવા નિકેશની પસંદના. પહેલાં એ કહેવું પડે, શું કહેવું?
તો કે આવું જ પડે ને ભાઈ બંધ.
બરાબર ને? અંદર બધું બતાવી દો ને. અંદર બેડરૂમ મસ્ત ક્લીન રાખ્યો તો મેં, અત્યારે ખબર નહીં આ લોકોએ વીખી ના નાખ્યો હોય તો.
તારા છોકરાને કે મને ના કહીશ,
કેમ? તો મારો છોકરો, તો મારો છોકરો.
એને જ વીખ્યો.
ગાઈઝ મસ્ત મજાનો મેં બેડરૂમ ક્લીન કર્યો હતો, બટ આ બધાએ બગાડી નાખ્યો છે. નવી નવી ચાદર વસાઈ છે, દોહર લાવી છું, બધું મસ્ત મસ્ત થઈ ગયું છે રેડી રેડી રૂમમાં. તમે લોકો કહેજો ગાઈઝ કેવી લાગી તમને આ ચાદરને. જો કે અત્યારે તો મારો ફેસ ને બધું એટલું વિખાઈ ગયું છે ને, કારણ કે થાકી ગઈ. બેડ આખો કાઢ્યો, ખોલ્યો, અંદરથી ગાદલાને બધું જ સાફ સફાઈ કરી. અમે છે ને દિવાળી કામ નહોતું કર્યું, કેમ કે હું બીમાર હતી, એટલે આફ્ટર દિવાળી અમે દિવાળી કામ કર્યું છે, ઘર સાફની શરૂઆત કરી છે. બેડરૂમમાં બસ અત્યારે આ બેડનું મેઇન કામ હતું એ પૂરું થઈ ગયું છે. કાલે અંદર કિચનનું કરવાનું છે, કિચનનું માળ્યું ને એ બધું, અને અંદર બી આ બધું ક્લીન કરવાનું છે, તો કાલે એ કામ થશે. કોને કોને મારા જેમ દિવાળી કામ હજુ સુધી બાકી છે અને એ લોકો કહે. અત્યારે વાગવામાં થઈ ગયા છે 10:30 અને બહુ જોરદારની થાકી ગઈ હતી ને એટલે વ્લોગ શૂટ કરવાનો કંઈ મૂડ ના આવ્યો, એટલે પછી કંઈ જાજુ વ્લોગ શૂટ કર્યું નહીં. બટ આજનો દિવસ બહુ સારો રહ્યો અને મારું મેઇન કામ પતી ગયું બેડનું, કેમ કે બેડ સાફ કરવાનું ને એટલે મારા માટે તો બહુ જ મોટો ટફ ટાસ્ક છે મારા માટે. બટ ફાઇનલી આજે એ પતી ગયું છે, એટલે થોડું ઘણું હવે 2-3 દિવસ પછી કન્ટિન્યુ કામ કરવાનું છે અને સાથે સાથે શૂટ પણ કરવાના છે. જોઈએ છે કેવી રીતે બધું મેનેજ થાય છે. સો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.